કાકા, વઘારેલી ખીચડી હા.
અરે ખીચડી નહીં
કને પૂછીને તમે ઘરમાં બે ચોરો ને?
ચોર નહીં કાકા યાર.
ચોરો છો, ઊભા થો.
અને આ તમારું
કને પૂછીને આયા લે?
હા હા, વાહ વાહ, વાત કર, વાત કર.
કાકા જતી બરોબર. અરે કાકા, એ એ
હા સાહેબ, અલે પેલા બે મારવા આયા, આવડી મોટી ઈંટની થઈ.
એ તો નહીં મારે
ઓય
ઓય ઓય ઓય, હું નતો વાત કહું.
કાકા. ઓવર એક્ટિંગ ના કરો.
ચોરી કરવા આયા તમે લે, મને પૂછ્યા વગર?
અલે તમારાથી કશું વર્ષે નહીં જપી તો કહીએ
હું મારાથી કશું નહીં વળે એટલે લે આવ્યો. અલે આપણી માપણી કરવા માંગે છે,
કાકા જપી.
મારી માપણી કરવા માંગે લે આવ્યો.
અલે કાકા નીકળો કે યાર બહાર. ઓય લ્યો કાકા બેજો
જેણી આવ્યો આપણી માપણી કરવા માંગે લે. તો જલે
બેજો બેજો કાકા
અરે તો કે જેલે પેલો બોલાઈ ગયા બિહાર
બેહો કાકા. કોક લાયો, કોક લાયો,
ચિયો હતો.
અરે આવો લે બિસ્કિટ જેવું.
ચોકન જો પેલો આગળ જણ્યા જણ્યા
કોક લાયો, કોક લાયો. હું
અલે કોક લાયો બિસ્કિટ જેવું.
બિસ્કીટ ખવડાય કે યાર.
ખાવા નહીં યાર.
ખવડાય.
એ બેહો, હું તમને વાત કહું. બેહો.
પેલું બોલ્યું.
અલે પડી બેહો કે યાર.
અલે આ તારી
એ કાકા વાયો કે યાર. ઓય જપો કે કાકા, જપજો
લે
કાકા. બહાર આવજો તમે, બહાર આવજો,
હા, શું થયું?
જણ્યા જણ્યા
બહાર આવો.
શું થયું?
એ
ચોર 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 ચોર
આ બાકી યાર જપો કે મેલો ભોય મેલજી,
ઓય,
ચોર ચોર ચોર.
ભોય મેલો. તમે બેજો, હું કહું. બેહો.
એટલે પણ તમે મારા જેવું લેવા આયા લે.
અલે બે હાથ કરી યાર, બેહો.
આ કાકા, વઘારની ખીચડી પડી.
ના તમે ના બે હતા પણ મોતો બાકી સાઈડમાં ઊભા.
હા, વઘારની ખીચડી.
હરચેલો પડ્યો.
હા હા,
ઓવા
એટલે કાકા તમે પૂછાવો કોઈ યાર.
ભત્રીજા, બહેનો બહેનો હાચવજે.
તમે આ બાજુ બેસજો થોડા, મારી વાત કેવી
શું લેવા? એટલે ભાઈ ખાટલો મારો ને મને યાર પગતે ગાલા.
વાત કહું ઓભણ, બહેનો બહેનો હાચવજે.
આપણો
એ તમે એવું લેવા એ વાત કરે ને યાર.
પાટા બોધી દેવું ઘેર. આપણો વાત કહું, વાત કહું.
હું ના, હું તો ભાર્યા તું
આ ઘર તમારું હો?
અમે આલુ ભાડો
ભારિયારો?
તારે હવા બુ લઈ
ભાડા આલુ.
અલે ભાડા નહીં લેવું યાર.
જતો.
તા
હું બિસ્કીટ
આ મને શું કહેવાય? અલે બિસ્કિટ નહીં યાર.
અલે આવો ખોખા જેવું આવું
એ સરકાર કઈ યાર.
ઓય, એ ડોહા, બિસ્કીટ નહીં, ફોન ફોન
ઓય મોઢા ભાગ્યા યાર,
તોય લાયો.
ફોન.
ફોન કેવાય.
કોક ઓભળો, કોક બાળગોમ હોય ને આપણો મહેમાન.
એ જેવો આવો બાબુ ફોન લે. અલે ઓલે આપણે
હા
એ ડોહા, વાપરતી નીકળી કાલે હમણાં.
અને મારા ઘેર મને મારે
ઓય
અરે ના લે,
અરે મારો વાત કરી યાર, આપણે ઘુમાઈ
મારા ઘેર
નહીં હાલો.
નહીં મારે, નહીં મારે
મને મારે
વાત કહું, સમજાવ.
કાકા. જપજો કે યાર તમે યાર.
તમારે કોઈક મહેમાન હોય જ ના આવે બાળગોમ, કોકને ફોન કરવો હોય ને તો
ના.
હા તો ફોન થાય.
ઓનલાઈન આટલે સંભળાય.
એ પણ એમાં એક લોચા યાર, મારે તો કોઈ હગવાલું જ નહીં,
હા કોઈ નહીં.
એમ નહીં, કોકના ભાઈ બંધ હોય કે
કોઈ જ નહીં ભાઈ.
એટલે પૈણા બૈણા નતા વઢાવ.
હે ઓઢો જ મર્યો તા.
અલે પણ એ તો એને ચોય સંભળાય યાર.
તો
એ તો વાય ને બાય ના જોડું પડે ફિકરમાં.
ઉમાય સંભળાય.
અલે તમે યાર ના, તમે હું કહું
તારી આટલી વાત છે
વાય
તમે શીખવાડો.
કરે.
તમે તમે બોલ્યા કરો.
આ બા બધું છે શીખવાડો.
તો પાવટી વાળી ભોય મેં ભોય મેં.
જો આ બધા ફોન,
હા.
શું કરવાનું?
આ ફોન એટલે તમે ચી સાલમાં જીવો યાર, તમને તો ખબર જ પડતી નહીં કે.
હું 1900 ને આ પેલી 38 જનત ગયો તો મારો 1938 કેટલા વર્ષ તું ગણ.
પણ હાલ હાલ ચાલે 2026.
તે કેટલા વર્ષ તું મને ગણ ખાલી સદી પૂરી થવા, સદી પૂરી હવે થવા
જો જો આ ફોન આ ચોપ દબાવો ને એટલે આમ ચાલુ થાય. આ ચાલુ થયો.
ત્યાં તો લપઝપ થાય.
હા જો પછી આ લોક ખોલવાનું, આ લોક જો તમે બતાવું, હું ખાલી કોક બતાવજો.
આ ઓકડા ઓકડા.
તમે કાકા આટલો ઉભા રહેજો, તમે
ભત્રીજા વન ફોટો પા.
હા લેજો.
ઉભા રહો.
કાકા તમે કાળા ભેંસ નાખો છો.
એટલે આ ઓમે કાલે તું દોડ્યો લાગી લે.
જો ધોળો દેખાશે,
હા ફોટો
ઓ લે
તમે ઉભા રહો, તમે ઉભા રહો.
પાજી પાજી.
અલે ભોલે કા
હા લે તું યાર છું.
જો તો આવતું તમે પહેર્યા હતા ને એ વખત કેમેરા મેં રિઝલ્ટ હતું આવી ગયો,
ઓય ઓય
હા
હાય બાપ.
કેવા લાગી જો
કેવો લાગે છો?
અરે વાળા તો જેટલો ધોળો કરે લે મને.
તાણ
એટલે પણ યાર તું ચીતા ઊભું તું યાર, મરેલું મરદું પડ્યું એટલે ઊભું રહ્યું તું.
ઓમ ઓમ ઓમ
ફરીથી ઉભા રહો.
તે પેલો કે મરી ગયેલા ફોટો પાડ્યો ને આજના.
હા હા બે જો તમે જોયા
ઓમ ભગવાન તારા ખજાને ખોલ.
ઓય ઓય હું કઈ લે આવું તું.
એટલે તમે જો જો
હા
હા કમ્પ્લીટ થઈ ગઈ.
આ એ આટલો ભાગ કરવો હોય ને, જો આ તમારે મરી જાવ ને એટલે બેહણા બેહણા મેં ફોટો મેકવા.
એ એ
એવું પણ હાલ નહીં મરવાનું યાર, આ તો છોકરો પરણાવવાનો.
એવું. હા
એ નહીં પસાય તો હાલ નહીં.
તાન
હા
હા એમ કે
હા
જો આ ફોન કેટલાનો આવે તમને ખબર?
આ તો આવતો એ 50 1 લાખમાં, 50,000 1 લાખમાં આવતો છે.
એટલો બધો મૂકો નહીં યાર.
તો
આ ફોન આવે 10,000 નો. પણ મારી વાત સાંભળો તમે, તમારા નાના નાના છોકરા જ નહીં, બધા ભણ્યું જ નહીં, તમારે ભણ્યું જ નહીં છોકરા
છોકરા માર તો કોઈ નહીં હો ને.
ઓહો
ભણી તમે છોકરાને કોઈ ભણાય એવું લઈ આલી ચોપડા નેટ નેટ તમે લઈ આલો.
હું ભણવાનું એમાં બાકી હતું ભણવાનું. ઓહો ઓહો મેં લઈ આલી કોણ છોકરા બોલ પેન લઈ આલી.
હું લઈ આલી? એટલે બોલતેની વાત નહીં યાર,
તો ભણવામાં તો તું કઈ કશું લઈ આલ્યું છે, મેં બોલ પેન લઈ આલી હતી.
મગજ જ નહીં.
આ ફોનમાં રે ને ભણવાનું ભણવાનું બધું આવે, તમારે વિડીયો જોવા હોય અરે આવે યાર, હું તમને શીખવાડું, તમે જો પછી નહીં આવે
ચમ આવતી છે એટલે ભણવાનું ના આવે. ભણવા તો શાળામાં ફોનમાં કોઈ આવે લે.
એ ડોસા ઓમાં કોમેડી વિડીયો આવે.
કોમેડી વિડીયો જો
હું લેવા શું કરવાનું?
આ શું આવે?
જો બસ કોમેડી વિડીયો આવે, પછી આમાં નેટ કરાવવું પડે, કાર્ડ આવે, કોકને તમારે હગવાલા ફોન કરવો હોય ને ફોન થાય. પણ તમારો છોકરો બોકરો અમેરિકા રહેતો હોય, બારલા દેશમાં રહેતો હોય ને તો આના વિડીયો કોલ કરવા થાય, એનું મોઢું દેખાય, બધું દેખાય.
તો નહીં રહેતું લે આ દીધું.
પૈ કઈ કઈ કેમેરો લગાવવો પડે કે યાર?
એટલે કેમેરા
અલે ફોનમાં કેમેરો આવે યાર,
એ નહીં યાર, તું વાત નહીં એમાં તો એક વાયુ કે સ્પીકર મેલાવ પડે, વાયુ સ્પીકર મેલાવ પડે ત્યારે અવાજ થાય.
એવું ના મેલાવવું પડે યાર.
અલે કશું નહીં મિલાવલી યાર,
હા
પણ
કશું નહીં.
ડાયરેક્ટ આ ફોનમાં આવે, ફોનમાં આવે.
અમેરિકાથી યાર ઘેર વાયર નહીં જોડવાના.
એટલે આ બધું ચોઈ આવી યાર.
એ ભત્રીજા
જો હું તમને કહું, આ હું 10,000માં લાવ્યો, પણ તમારા ગામમાં આવો કોઈને ફોન નહીં નહીં
ના
નહીં આ તો
એટલે કહું તમારા ગામમાં કોનો હતો?
કના તો એવું
માર માસે પાય 25,000 નો લાગે.
હ વિચાર કરો કેટલા કેટલા મુઘા ફોન, પણ અભળો આ ફોન હું તમને કેટલા માલે, તમે વિચાર કરજો, તમારે લેવો હોય તો કેટલો માલે?
ના હોય. ચેલા
આ લે હાલ દઉં એ 5,000 રૂપિયા.
5,000 ને 5,000 એ નહીં, આ તમને હું આલું ફક્ત 50 રૂપિયા ફોન.
તો
અને ભત્રીજા, અને પેલા 30,000 તારી કાચી મહી નાખે છે.
બંધ થઈ ગયો કે યાર? ઉભા રહો. આ એટલે તમે હા કહો કે 50-50 રૂપિયા ફોન તમારે લેવાય યાર.
અને આમ તો મગજ જ નહીં.
જો આ કેટલા બધા હું લાવ્યો.
50 રૂપિયા હાલ જ લઈ લે.
જો તમારો છોકરો ભણશે ને તો કોક આગળ જવું.
તો મારે તો છોકરીને મારા આગળ જવાનું, પ્રગતિ, હવે પ્રગતિના પંથે ચડે.
હા, એટલે તમારે આ ફોનમાં વિડીયો બનાવી બનાવીને મૂકવાના યાર.
હા, ના છે ના.
જો આવી રીતે ઓમ કરીને, હા, હાલ પેલો ફોટો પાડે કે નહીં, એવી રીતે આમ વિડીયો બનાવી બનાવીને મૂકવાના નેટ ઉપર.
એ તો ફોટો પડે તો વિડીયો ચાલ ઉતરો.
વિડીયો ઉતરે યાર.
ઉતર.
ઓહો, ઇન્સ્ટાગ્રામમાં.
ઇન્સ્ટાગ્રામમાં ઉતરાવી લ્યો.
એવું
ઓહો.
એ ચેવો લે?
એ રહ્યું ઇન્સ્ટાગ્રામ હું ઓળખ્યું. તાર છોકરા પાસે પેલું ડબલું હતું કે નહીં આવડું? તો એવું કહેવાય ઓપ્પો જેવું.
ઓપ્પો નહીં લે,
તો
ટેકનો પેલું નોકિયા નોકિયા.
ઇન્ટેક્સ આ નોકિયાનો.
અરે હું વાંચું કહેવા જાઉં ને તો આ છોકરાએ જેટલી વખત ફોન ખોલે ને એટલી વખત ચોપડી ખોલી ને તો માની વખત અત્યારે વકીલ હોય.
વાત સાચી.
એટલી વખત આનો છોકરાએ ફોન ખોલી નાખ્યું.
ત્યારે હોર્ન નહીં રાખતા, હોર્ન નહીં રાખતા.
હું કશું નહીં, આવી આખું આખો દાડો મારા પાસે બે ખાટલા તોડો.
જો આ ફોન તમારે લેવો કે નહીં લેવો કયો? તમારે લેવો,
લેવાનો લેવાનો
લેવાનો યાર 50 રૂપિયા
તમારા
50 રૂપિયા તો કોણ
તો
ફોનથી ફાયદા થયો તમને ખબર ના જ કહી દઉં હું.
ના લે? હું ફાયદો
ભત્રીજા, ઈવન હું ફાયદો સમજાવું છું, તને ના ખાવા પડે તો હજુ માંથી નેનું વાપરો.
ઈ હે
તમારે આટલા ધારો કે કોઈ હગાવાળા બાર ગામ રહેતા હોય તો તમે વચ્ચે 500 રૂપિયા ભાડું ખર્ચીને ચોક ના લો.
નહીં રહેતા મારતો ના.
હોવા.
500 રૂપિયા તમે કઈ લાવો એટલે બહુ 300 છે, 700 800 રૂપિયા થાય જ ના થાય. આટલું સીધું 2 રૂપિયામાં વાત થઈ જાય.
ના હોય.
હા, 2 રૂપિયામાં જ.
2 રૂપિયા?
હા, જો તમારે કોઈ હગાવાના હાલ
શાંતિ નહીં બે. ના, માર તો નહીં.
હા, હોવા મારે હાલ.
કોક તો હશે. આ તો
અમને શું છોકરો હોય
ના, માર માસે એકલો હું, માર માસે.
હું ફોન કરો છો કરવો હોય સીધો હું ફોન થાય, ફિકર ફિકર કોઈ મારે ગોઠવવાનું નહીં, સીધા હું આવી.
ચમ?
અરે પેલા ચંદુભાઈ ફોન કર કઈ યાર.
એ મારી વાત તમે ટૂંકમાં સમજી દો કે આ ફોનમાં તમે જેમ વાપરશો ને એમ તમને થોડું થોડું ફાઈ જશે.
હા,
હા, પેલા સાયકલ ચલાવતા ના આવડતા, પેલા ભય પડે, પછી ધીમે ધીમે નહીં શીખતા, એવી રીતે આ એવી રીતે
પણ ના આવશે તેમ વાપરવાનું ના. હું ભય પડ્યા કઈ શીખ્યો તો મને ઓને શીખવાડી હતી.
એવું એ તો અમુક ના એ પડી ગયું.
ઓહો, ના એવું નતું લે, મેં એને શીખવાડી હતી.
પણ થોડી મહેનત તો થઈ છે ને.
મહેનત થઈ હતી ને યાર,
એટલે આ ફોન તમે જાતે જાતે શીખી જાઓ યાર.
હા, તો હું મહેનત કરવાની.
મહેનત યાર વધારે નથી પહોંચી, પણ આનું શરીર ભારે હતું ને, ધક્કો મારવામાં થોડો લોચો વાગતો હતો.
તમારો મહેલામાં કોઈના ફોન ના હોય ને તો ફોન કરો. મારા ખ્યાલથી તો તમારે નહીં હોય.
એટલે ચંદુભાઈ ફોન કરો યાર, લેવાનો યાર.
હા
જો આપણો તમે ના બનાવ્યું હોય તો હું જ ફોન કરી આવે, હું જ કરો.
હા, અમે જ ફોન કરી દો, વાત તો તમારે
નંબર આલજો.
નંબર બોલો.
ઉભા રહો.
7 5 6 7 5.
અને ઉભા તો રહો,
હા, એવું.
હું થોડો ભણે તો યાર, એટલી ભણે તો
એટલે તમે લખી દો
તમે લગાવી લો.
બસ.
આ લાગે
હા હા, તો કાંઈ કાં લગાવ્યો,
એ આર્યું દબાવવાનું હો, એટલે ફોન લાગે.
એ
એ આ દબાઈ
દબાઈ દો. હા હા, બોલો બોલો.
બરાબર.
લે, હવે વાત કરો, ઉપાડશી હો. કોઈ બોલાવો આપડે.
આવું આગળ લે, ખડાંગ ખડાંગ ખંજાઈયો વાગે કોણ લે?
એટલે રિંગ વાગે યાર.
લિંગ વગર લિંગ.
લે મને તો નહીં ફાવતું યાર આ તો.
આવશે આવશે, ઉપાડશી.
અરે ઉપાડો ઉપાડો ઉપાડે છે.
ઓહો,
અને
કોઈ બોલતું જ નહીં ને યાર.
એટલે બોલছি યાર હવે.
અરે તમે બોલો ભાઈ, હોમાં બોલો.
હું બોલો ઉપાડছি.
હેલો એવું બોલો, હું બોલું કે
હો હો, બોલો કે ચંદુ બોલ્યા,
હલો ઓય બોલાવો કે ફોન લેવો તો 50 રૂપિયા.
લે ચંદુબા જેવો જ અવાજ આવે લે જણીએ.
એટલે હેરા જશી યાર.
હેલો
એ રસી લે યો નંબર આઈ ગયા.
એ આમ તો યાર મગજ અડધું લાગે નહીં.
ચંદુલાલ બોલે?
તમે વાત કરો કે યાર.
તમે કરજો, તમારું મગજ વધારે
હે ઉપડે માર ખાડી લેવા આબુ એક મોડા આવ્યો નો.
અને શું વાત કરી?
અલે ઓલે માર ઘેર આવે લે. ઓહો ઓહો
ઘર જોયું?
ઘર જોયું મારું? અલે મારો ભાઈ એટલે મારું ઘર ના જોયું હોય
કેવું પણ
જોઈ કે
લે તો એક ઉભેઠ આય તું ભાઈ
હા,
એ તો હારી ઉભેટ જેવું ને તમને કહું બોલ્યા.
ઓહો,
હલો લે ચંદુલાલ માર ઘેર આવજો.
હાલ ના લાવ.
હાલ ને હાલ તાકતાલી કોમ 50 રૂપિયા ફોન વેકા આયા હોય ઇમરજન્સી 108 આજે પે જડબા અટકાયું.
હાલ જ જલ્દી ઇમરજન્સી.
ઓ લે મારું મારું થઈ ગયો.
તમારું નામ જેણો
વાહ
આ જલ્દી આવો.
તે જેણા છો
અટક લાય મને આર્યો હવે.
આઈ આવા આવા એમ કીધું.
જેને મળી ગયો
કાપી નાખો યાર.
કાપી કાપી
કાપે. હા, બરોબર બરોબર.
તમે જેણા છો એટલે જેણવા નામ રાખ્યું.
વાહ જેણો ને એટલે જેણા પર નંબર
કને કને રાખ્યું તું?
આરી જે આરી ના આરે વન જેનો નામ ક્યાંથી પડ્યું ખબર?
મારે બાહે પાડી હતી યાર.
ઓના હું તેડીને ફરતો બરાબર. રીમાન રીમા મને દીધું તું બોડામ તે અડધો જમીનમાં પી ગયો હતો તે જેણો થઈ ગયો તો બહાર નામ પાડી દીધું જેણો.
અને ડોલા, આ
અમ્મા વાત તો
હે હે
ડોલા, આ કોણસામ જન્મે તો હું હા
ના લે એ કોલસાન કીડ નહીં હતી.
કોલસાન ફેક્ટરી રહેતા છીએ. તો હવે તમને હું 50 રૂપિયા ફોન આલું, કેટલો ફાયદો તમારે વિચાર કરજો.
કાળો મેચ
ફાયદો તો યાર મને ઘણા ખરા ફાયદા થયા યાર.
અને તમારે ખાસા ખાવા પડશે.
અમુક પહેલો તમે ગણાવ.
તમને જો આ ફોન રહ્યો કે નહીં, એના આ પાછળ રહ્યો ને આ નંબર મારા કાગળિયામાં મારો નંબર લખેલો હોય.
તારો નંબર શું કરવા
ઓહો, એટલે તમારે ગમે તે ફોનમાં કોઈ પ્રોબ્લેમ થાય, તમને ના ફાવે ને એટલે મને ફોન કરીને બોલાવી દેવાનો.
એવું
હા, સમજે મારી વાત? આ ફોન પાસે તમારે ગમે તે વસ્તુની જરૂર પડે ને કે ફોનમાં કોઈ પ્રોબ્લેમ થાય તો મને ફોન કરી દેવાનો. તો આ બધા ફોન પાસે નંબર લખેલા અમારા.
બગડો તો
આ જો આ બધા ફોન પાસે
તેમાં અમન ગમા એરે ફોન આલ્યું તું
હા
તમને જે ગમે એ યાર. ઓહો, અને મારી વાત સાંભળો, 50 રૂપિયા ફોન આલું, તમે કોઈક મહેમાન આવે તો યાર ચા પાણી નહીં પૂછતા નહીં.
અલે
જણ્યા ચા મિલતા જતા કે
મોઠે કેટલા ચાર ઘઉં શેટો રહું યાર.
આ રહ્યું. હાલ તો આપણે હેડી ના તમે દેખ્યા ને મને પેણ ચોકન બે હતા એ રહ્યું એનું ઘર.
ઓહો, આ જનિયા,
એટલે હું કહીએ કોઈક બીજા એટલે હું
એ
આ
બોલાયા નહીં યાર.
જેને ના કે આખું ગામ મન ભા કઈ બોલા ને જણે કે યાર.
મારું ઘર. હા
એટલે એ તમારા જીવડા નહીં યાર.
આ ડોહાએ કીધું કે જેણ્યો નો આમાં.
ઓય ડો ડો ના કે આજકાલ તો તમારે 90 વર્ષ
અરે તું એ તો કીધું હાલ
હું નહીં કીધું યાર.
મારી વાત સાંભળો કે
ખેપટ.
આખા મહેલામાં હું એમ તો મોટો હું.
ના હોય ને તો પેલા કાકા તે ફોન કરીને બોલાયા કે નહીં, એ રે આવી ને એટલે પછી ચા મેલવા જો, એકાદો ચા મેલવા જો ને ઈયોને આવવા દ્યો.
ઓય આવો એ જાણીએ જયા તા
તો તમે જો કે આવો હા, તમે મેકી આવજો.
અરે આ ઘર રહ્યું મેલ દે કે યાર.
અલે એ પણ લોચા લે.
હું મેલે લાવ લે શરત લેવાનો.
હા, મેકતા આવો.
અલે એ જડિયા પોણી દવા નાખી હતી લે.
અલે
લે પોણી, લે પણ મરી જાય.
હોકે મેલતા લે, મેલતા મેલો.
પોણી દવા નાખેલી હે.
ના મરી. એ તો મારા કાકાના વિધિ આવડે, કોમમ કરે ને એટલે ઘેર બેન નીકળી.
હું લેબુ ફેરવી નાખું.
એવું હનુ નેબુ
હા, લેબુ હું બધું આવડે
નેબુ ને બેબુ તું બધો પંડિત
હો.
બધી.
જેવો લાગી યાર તું તો.
હું બહુ ભયંકર.
મારું વર્ષું આ 999 નંબર નવો વાળી કોનો આવ્યો? એમાં પછી જાણભાઈ વાત કરી, મથુરભાઈ વાત કરી હે. તો પછી કે પેલા મથુરભાઈ વળી કે જાણભાઈ અટક આવ્યું હે, એમ્બ્યુલન્સ આવી ગઈ. મને જા દે ફટાફટ, હું કોમ વળી હે. નવો નંબર.
એટલે ચેટલા રે કાકા એ
અલે આ મથુરભા,
એટલે ચા મેલવા જઈએ. હા, બોલો.
હાય મીનાડી ચો બોલી લે?
બંધ તો કઈ યાર.
મીનાળી એ બે છે તો બોલો.
હા, ચમ ફોન કર્યો તો?
અલે બેહોને કે યાર, અમનો ખાટલો ભાગી જાઓ.
એટલે ઓલે આડી રહ્યો આમાં કાવ ઓવા છે
ખાટલો તો માં તો અડી રહ્યો.
તાન
ચંદુભા, મસ્ત સપ્લાય લઈને આવ્યો.
હા, સપ્લાય કેવું
ઓવા
ઓવો બે
સપ્લાય આવે?
સપ્લાય આ ભાઈ લઈને આયા, આ છોકરું લઈને આવ્યું બિચારું.
અમે લઈને આયા.
આ છોકરું લઈને આવ્યું હો?
છોકરો નહીં યાર, મોટો થોડો તાન તમારથી ને એનો જફો કઈ યાર કાકા, તમે માર ખવડાવજો
કોનું આ છોકરું યાર? રાજા કે યાર મહેમાન. અલે આ રોમ રોમ તો કરે યાર, હું તો ભૂલી ગયો યાર.
હા,
આવ રોમ રોમ.
કોકને, જફો કર,
આવો આવો આવો,
અલે ઓય,
અલે એ
જફો કઈ યાર.
આશીર્વાદ આલે.
અલે
મારા ઘેર આવીને યાર આવું બગાડ નહીં કરવાનું
જો આ જોઈ તમે?
હું જોયું બિસ્કીટ
બિસ્કીટ.
Phone phone
આવ્યું.
એ ડોહલા, બિસ્કિટ નહીં, મોબાઈલ.
phone mobile mobile phone
કાકો કે
અલે કોક આમાં કોક ચાલુ યાર.
હું તારો કાકો
light ચાલુ નહીં.
નહીં ચાલુ. આ ઓમ દબાઈ
રાતે તમે પળત બળતમાં જો ને
હા
આગળ
તો આની લાઈટ પાઈ કોમમાં આવો તમારે.
એવું
હવે ઘેર લાઈટ બાઈટ જીવે તો વનાઈ રોધવત રોધાય.
અલે આ તો બંધ થઈ જાય. ઓય
એટલે સોપ દબાય એટલે બંધ થઈ જાય.
હું એ કને હું એ
એ ભાઈ હમું મારા ઉભા તીનું શું શું દેખાય?
ઓવે બધું દેખાય.
ના
બધું દેખાય,
તાન
બહેરો દેખાય, બહેરો.
બૈડો જ દેખાય.
હું હતું તે કહેજો મધુરભા.
આ ફોન તમારે લેવો?
એ નહીં, તમે ફોન નતા કે ધ્યાન પર નાટક આવ્યું?
એ તો આઈ ગયું દવાખાનું.
એટલે હોય તો ચા મેલીને આયા જ નહીં યાર.
દાખ લે જણબા, લે
અરે હોય,
એટલે કેટલા રે લે.
મર કવાય તારી લોકાઈ કરવું હોય મર.
એટલે એવું ના કહેવાય યાર.
અલે જયા
એટલે ભાઈ બંધ લે, ભાઈ બંધ પણ હાથ મરી જાય તો.
આ ભંગાઈ ગયો.
શું બોલ્યો તું?
હો?
શું બોલ્યો?
લે જણબા આવા તરસ્યો થયો એમ કહું.
એ કેટલું મેં તો મોઢું ડાચી જાય હમણાં હાલ હમણાં.
ના, એવું ના કહેતા યાર, અમારે ચા
પકડ.
અલે જયા
મારી ચા આવવાના મારી લે
લે ઝપી જો કાકા.
અલે હું બોલા લે આલી
લે
લા
યાર.
લે મને વેલા પી લઉં.
યો રે.
એવું હા?
જણિયા જણિયા
સવાસ પેટી જતી રહી હે. એ બાળે લે, બાળે
બાય બાય બાય
જણિયા જણિયા,
બસ કાકા ઝપો કી.
બાળે.
ઓપડે માર ખાડીએ રેવા બોલ કેજો ભાળે.
એવું
હવે છોકરા બોકરા મોકલી દઈએ.
અલે આ કાકાને તો ભમચી ગયું યાર.
બસ બસ.
ચમ ભમચી ગયું?
તાણી આ સોટા ઉડાડા.
લા ડાઘાડી લાય લાય કરે રકા બે ધોઈ જ નથી કું ડોશી છે ખબર.
તારી ડોશીએ ધોઈ નહીં, મારો લેવા દે, તાર ઘેરથી
એ તો કહું
એ રાધે કે
લાયો.
બાય.
રાધે આમ નવાઈ ટોનું આવ્યું આ લે.
અલે આ કૂતરું કોણ બખોલમાં બે.
બસ કૂતરું હોય
આ ડાઘા પાડે દેજો તાના.
તમારું કરવું આ ફોન લેવો, તમારા છોકરો બોકરા ભણવા
પકડ એ, પકડ.
લેવાનો લેવાનો.
ઉભા મને ચા પીવા દે પેલા યાર.
મજા આવશે.
આ ભિખારી આયો ને એ તો બેઠો.
શું માગે દેખ્યો આમાં વહેલા અવાજ છે બધા.
એ જણિયા, લોટો બદલાય.
ફોટો વેલો કે યાર.
અરે ભાગ કે લે.
ઓય અપ્પા ફોટો વેલો.
બા બા બા
બાબા
રોટલો લાવો, કાલનો પડી ગયેલો.
રોટલો તો નહીં પણ.
એ જણબા, બે બાર કૂતરાને ચાર દન એમાં પડ્યો છે.
હા. એવું?
હવારે મેં નાખ્યો તો.
આ કાઢ્યા હતા બે હદે.
એ જણબા, ખાટલો ભાઈ જાય હોય એટલે જણીએ મોન કે લે આચું કહું યાર, ખાટલો
એટલે ખાટલો બાદશાહ યાર.
એ કે અહીંયા લે.
ભાઈ જાય હો. એ એ હોય સમજાય જો.
અરે જપી જો કે કાકા, જપી જો કે. એમ ભૂલ યાર, હું કીધું નહીં યાર, તમને મગજમાં ઓછું.
મારા.
હા, મગજ નહીં. હાય હાય, પટ્યું લે. અલે, આ ભમચરો હોય છે ત્યાં ચો આવ્યો?
ડોશી પટી જાય.
અલે, આ દવાખાનામાં જવું પડવાનું લે. બે પેલા અડાડવા પડે.
હા, તમારા ડોશીને દાખલ કરી.
અરે તમે યાર ચા પી લો કે યાર, મારે વાત કરવી ફટે ખબર પડે યાર.
મારું GJ 2 હા.